तो चलिए शुरू करते हैं।
તમારું સ્વાગત છે ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં ઓબી ગેમિંગ ત્રણસો ચાર. અમારા વિડીયો ગમે તો લાઈક કરો અને નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.
શેર હવે ચીતાઈ કે દે.
ગોડ લાઈફ બાબુ છે અહીંયા અને ગોડ લાઈફ ખૂની સીનુ ટુ અને પેલું બાજુ એમનો ટીમમેટ છે ખૂની સીનુ. મને લાગે છે ખૂની સીનુ ફાઇટ કરશે ખરી. લલિત પણ કંઈ ઓછો નથી ભાઈ. હા, લલિતનો પણ ડેમેજ બહુ આવે છે. મને એવું લાગે છે કે લલિતને જગ્યા એક્સચેન્જ કરવામાં બહુ ઝડપી છે. હા, હવે આમની ટીમમેટને લઈને નીકળવાની કોશિશ કરશે, ગમે તે કરીને નીકળવાનું. ફાયર તો આપશે જ થોડુંક તો. ના, પણ મને લાગે છે કે બચીને નીકળી જશે અહીંયાથી. ઓ ભાઈ, આઈક્યુ રોમિયો અને બુલેટ રાજા. મને એવું લાગે છે કે સિદ્ધરાજ સિંહ, મને લાગે છે કે આઈક્યુ રોમિયો રાખે નહીં કોઈને. ગ્રેનાઇટ કરી દીધો છે, મિસ. બરોબર, સિદ્ધરાજ સિંહ ફાયર આપશે ખરી. સામે બુલેટ રાજા છે ભાઈ, નામમાં જ બુલેટ છે, નહીં રાખે કોઈને.
એમના ટીમમેટ પણ બહુ, એ પણ ગ્રેનાઇટ ખેંચી લીધો છે, ફેંકી દીધો. થોડુંક તો ડેમેજ અડશે જ ગ્રેનાઇટથી. બુલેટ રાજાએ રશ કરવાનું જ રાખ્યું છે ડાયરેક્ટ. હમ આઈક્યુ રોમિયો બંને ફેરું અલગ અલગ સાઈડથી જાય છે. ફ્રી ફાયર કામ નહીં આવે અહીંયા. બુલેટ રાજા રશ આપી દીધું છે, એટલે બુલેટ રાજાએ ખતમ પણ કરી નાખ્યો. બહુ લીડમાં છે બુલેટ રાજા. ગોડ લાઈક એમ ફોરનો સ્પ્રે કવર બંકો. ભાઈ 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 ભાઈ, ગ્રોઝાનો સ્પ્રે આપીએ, બંગાએ ફિનિશ કરી નાખે ભાઈ. એ અમારા માહીના એલ લાગી ગયા ભાઈ. અહીંયા આઈક્યુ રોમિયો અને સામે ઓપી ગેમિંગ ફાયર કરશે પણ ડેમેજ આવે નહીં. ખૂની સીનું ઘાત લગાવીને બેઠી છે. જો ઓપી ગેમિંગ વાળા થોડીક ભૂલ કરે તો લાગી જાય એમના એલ. આઈક્યુ ને ખૂની સામે સામે આવી ગયા છે. મોલી નાખી છે પણ મોલી અહીંયા જ થશે, આગળ નહીં. બુલેટ રાજા ભાઈ, ખૂની ડાઉન છે. મને લાગે છે કે એમના વેરું રિવાઈવ કરવાની કોશિશ તો કરશે. છે ભણે એટલી કોશિશ તો કરવી જ જોઈએ. ભેરું આપણો ડાઉન હોય તો પછી જવું તો પડશે જ. ઇસે કહેતે હૈ ભાઈચારા બ્રો. ભાઈચારામાં યાર લાગી જાય ભાઈ. બુલેટ રાજા છે સામે. હવે ઓપી ગેમિંગ થોડીક પણ ભૂલ કરે તો બુલેટ રાજા એમને રાખે નહીં. ઓપી ગેમિંગ પણ આઈક્યુ રોમિયો પર ફાયર કરે છે. સ્લાઇડ મિસિંગ, કે આઈક્યુ ગયા હતા ભાઈ.
કોની બાપુ ડાઉન છે, મને લાગે છે કે રિવાઈવ મળી જશે એમને. સામે મહેબૂબ છે ભાઈ અને બંકો એ પણ રાખે એમ તો નથી. X one king down. બંકાનો spray બહુ હટકે જબર છે. ઓ ભાઈ, કોની શું કરે છે ભાઈ? બંકો છે ભાઈ, બંકાએ કાઢી લીધા કિલ. થોડીક પણ ભૂલ અને તમારી મેચ ફિનિશ. સામે S D Y T, R K Y T, આ બાજુ આઈક્યુ રોમિયો. ગ્રેનાઇટની પિન ખેંચી લીધી છે. ગ્રેનાઇટ મિસ કરે નહીં આ. હા, ડાઉન કરી દીધો ભાઈ, ગ્રેનાઇટ મિસ નહીં કરે. એસડી વાયટી ડાઉન છે, કે વાયટી રિવાઈવ આપશે ખરી. બીજો પણ ગ્રેનાઇટ તેમની પાછળ ગ્રેનાઇટ આવી ગયો છે. બુલેટ રાજા પાસે ઝોન પણ આવી ગયું છે, તો એમને આ બાજુ આવવું જ પડશે. આઈક્યુ રોમિયો ભાઈ નહીં રાખે. બંકો એના એમ ટુ ફોરનો કમાલ બતાવી તો દેશે જ ને. આ ડાઉન, બંકાએ ડાઉન કરી દીધો ભાઈ. બંકો ભાઈ ઝોનમાં ફસાઈ ગયો છે, હેલ્થ કિટ લાગી જશે. ઓપી ગેમિંગનો સ્પ્રે ભાઈ, સામે ઓપી ગેમિંગ છે, ફિનિશ. હવે જોવા જેવું છે, આ બાજુ ઓપી ગેમિંગની સ્ક્વોડ, પેલી બાજુ બુલેટ રાજાની સ્ક્વોડ છે. અહીંયા અજીતભા ગ્રેનાઇટ ખેંચી લીધા છે બે. ઓપી ગેમિંગ પણ ગ્રેનાઇટ તો ખેંચે જ છે. ફેર એમને બીજો ગ્રેનાઇટ ખેંચે, અંધાધૂન ગ્રેનાઇટ. હમ લોકેશન મળી ગયું છે અજીતભાનું.
અજીતભાઈને આવવા નહીં દે અંદર એવું લાગે છે. બુલેટ રાજા પણ ઘાત લગાવીને જ બેઠા છે. સ્મોક કરી દીધો છે અહીંયા. ઓપી ગેમિંગ સ્ક્વોડને અંદર આવવાનું છે સર્કલમાં, એટલે નહીં રહે પણ તેવું છે. તો અજીતભાના ડેમેજ, અજીતભા ડાઉન અને chicken dinner, winner winner chicken dinner ભાઈ બુલેટ રાજાની ટીમ.